હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે વરસાદની સિઝનમાં ગરમમાં ગરમ ખાવાની મજા પડી જાય એવા ભરપૂર મેથી મસાલા નાખીને મસ્ત ટેસ્ટી એવા પોચા રૂ જેવા ઢેબરા બનાવીશું. તો ઢેબરા બનાવવા માટે અહીંયા આપણે ઘરના ગાર્ડનમાંથી બહુ બધી મેથી લઈ લીધેલી અને તેને મેથીને ધોઈને સાફ કરીને કટ કરીને આપણે રેડી પણ કરીને રેડી કરી લીધેલી. તો મેથી આપણી રેડી છે. એના પછી આપણે ઢેબરાની અંદર થોડાક એક્સ્ટ્રા મસાલા નાખવાના છે. તો તેના માટે અહીંયા આપણે તીખી મરચીને કટ કરીને ચોપરમાં નાખી દઈશું. લીલું લસણ પણ ભરપૂર આપણે નાખીશું. તો ઢેબરાની અંદર મેથી અને લીલું લસણ હોય ને તો રિયલી ઢેબરા બહુ જ ટેસ્ટી બનતા હોય છે. તો લસણ અને મરચાંને આપણે ક્રશ કરી લઈએ. લીલા લસણની જગ્યાએ તમે સૂકું લસણ પણ લઈ શકો અને લસણ ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો.
I swim, the more I'm sinking. Take me to a world of silver.
તો લસણ મરચાંને ક્રશ કરી લીધેલા. હવે બીજી સાઈડ આપણે ઢેબરાનો લોટ બાંધવા માટે એક કાથરોટમાં બે કપ ચાળેલો રોટલીનો લોટ નાખીશું. એના પછી બે કપ રોટલીનો લોટ હોય ને તો બે ચમચી ચણાનો લોટ નાખી દેવાનો. એક કપથી બનાવતા હોય તો એક ચમચી ચણાનો લોટ નાખવાનો. ચણાનો લોટ નાખવાથી ઢેબરા એકદમ પોચા રૂ જેવા બનશે. એના પછી હળદર નાખીશું, સ્વાદ મુજબ મીઠું નાખીશું અને એકથી બે ચમચી જેટલા તલ નાખીશું. હવે આપણે ક્રશ કરેલા લીલા મરચાં અને લીલું લસણ આપણે એડ કરી દઈશું.
To where we started out.
ભરપૂર મેથી એડ કરી દઈશું હવે,
La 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 la.
અને બે ચમચી આપણે મોણ માટે તેલ નાખીશું. વધારે તેલ નાખવાની જરૂર નથી, કેમ કે ભરપૂર મેથી છે ને તો ઢેબરા આપણા ઓલરેડી પોચા જ બનશે. હવે બધી વસ્તુને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. પછી થોડું થોડું પાણી નાખીને નરમ એવો લોટ બાંધી લઈશું. અને ઢેબરા કે સ્ટફ પરાઠાનો લોટ આપણે બાંધતા હોઈએ ને તો તેનો લોટ થોડોક ઢીલો રાખવાનો, એટલે ઢેબરા હોય કે પરાઠા હોય બધી વસ્તુ તમારી પોચી રૂ જેવી બનશે. થોડોક વણવામાં પ્રોબ્લેમ થાય પણ લોટ ઢીલો હોય ને તો ઢેબરા અને પરાઠા આપણા પોચા બનતા હોય છે.
Finally feels like home. Oh, oh, oh. I hate all this overthinking. Oh, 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 oh. The more I swim, the more I'm sinking. Take me to a world of silver. No more heartbreaks, tears, painkillers. Take me somewhere unfamiliar. Bring me back to where we started out. Get me out of now. To where we started out.
તો અહીંયા થોડું થોડું પાણી નાખીને સરસ એવો લોટ આપણે બાંધી લીધેલો. હવે ઉપરથી અડધી ચમચી જેટલું તેલ નાખીને લોટને મિક્સ કરીને પાંચ મિનિટ માટે આપણે આ લોટને રેસ્ટ કરવા મૂકી દઈશું. પછી તેમાંથી બનાવીશું મસ્ત ગરમ ગરમ ઢેબરા.
તો પાંચ મિનિટ માટે આપણે આ ડોને રેસ્ટ કરવા મૂકી દીધો હતો. સરસ એવો કૂણ આવી ગયેલો. હવે આપણે આ લોટમાંથી નાની નાની સાઈઝના લુવા બનાવી લઈશું. તો ઢેબરા તમારે જેવા મોટા કે પતલા રાખવા હોય એ હિસાબથી તમારે લુવા બનાવી લેવાના. તો આવી રીતના લુવું બનાવીને રોટલીના ડ્રાય આટામાં ડીપ કરીને આપણે ઢેબરાને વણી લઈશું. ઢેબરા થોડાક જાડા રાખશો ને તેનાથી પણ ઢેબરા આપણા પોચા રહેતા હોય છે. અગર વધારે પતલા વણશો ને તો ઢેબરા થોડાક કડક થઈ જશે. તો મીડિયમ પર આપણે ઢેબરાને વણવાના, થોડાક એવા જાડા ઢેબરા વણીશું આપણે.
Empty hearts and neon lights, they're playing with my mind. Gotta get out of here tonight. Oh, I wanna run off and fly.
તો આવી રીતના આપણું એક ઢેબરું વણાઈ ગયેલું. તો હવે આપણે ઢેબરાને તવા ઉપર શેકી લઈશું.
Just to find somewhere that finally feels
તો આ સાઈડ આપણો તવો પણ ગરમ થઈ ગયેલો. તો હવે ઢેબરાને નાખીને બેવ સાઈડ આપણે તેલ લગાવી લઈશું અને ગોલ્ડન બ્રાઉન જેવું ઢેબરું થઈ જાય ત્યાં સુધી ઢેબરાને શેકી લઈશું. ઓછા તેલમાં અને ભરપૂર મેથી નાખીને આપણે ઢેબરા બનાવેલા ને તો આ ઢેબરા રિયલી સવારના નાસ્તામાં તો આ ગરમ ગરમ ઢેબરા મળી જાય ને તો ચાની સાથે ખાવાની મજા પડી જાય. પણ વરસાદની સિઝનમાં ગરમ ગરમ ઢેબરા હોય અને આની સાથે દહીં હોય ને તો ખાવાની ઓર મજા આવે. તો આ બધી વસ્તુ ગરમ ગરમ તો વધારે જ ભાવે અને લાંબા સમય સુધી તમારે આ જો ઢેબરા રાખવા હોય ને, મતલબ ત્રણથી ચાર દિવસ માટે, તો પણ આ ઢેબરા તમારા ખરાબ નહીં થાય.
to where we started out.
તો અહીંયા આપણું એક ઢેબરું મસ્ત ગરમ ગરમ શેકાઈ ગયેલું, જે ઢેબરું ગરમ ગરમ જોતા જ ખાવાનું મન થઈ ગયેલું. તો આવી રીતના આપણે બીજું ઢેબરું વણીને તેને પણ શેકીને રેડી કરી લઈશું.
La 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 la, oh, oh. Get me out of broken hearts and starting fights, turning truth to lies. Gotta get up, stop wasting time. Yeah, I wanna run off and fly. And I tell myself it's fine to be alone, just to find somewhere.
તો એક બાજુ ઢેબરા બનતા જતા હોય અને બીજી સાઈડ બધા જમતા જતા હોય ને તો ઢેબરા ત્રણ ચાર ખાતા હોય ને તો એમની જગ્યાએ પાંચથી છ ઢેબરા ખવાઈ જશે. એટલા પોચા રૂ જેવા અને મસ્ત ટેસ્ટી એવા ઢેબરા બન્યા હતા. તો અહીંયા આપણા સરસ મજાના ગરમમાં ગરમ ઢેબરા બની ગયા. હવે ઢેબરાની ઉપર થોડુંક ઘી લગાવીને આ ઢેબરાની સાથે આપણે વઘારેલું દહીં પણ બનાવ્યું હતું અને તેમની સાથે આપણે ઘરના ગાર્ડનમાંથી લઈને ભરપૂર લીલા ધાણા નાખીને ધાણાની ચટણી પણ બનાવી હતી. તો આ બધી વસ્તુ આપણે જે ઢેબરાની અંદર નાખી કે વઘારેલા દહીંમાં કે ચટણીમાં, બધી વસ્તુ આપણી ઘરના ગાર્ડનની જ હતી અને ઓર્ગેનિક એવું ફૂડ છે. તો આવી રીતના આપણે વરસાદની સિઝનમાં મસ્ત ગરમ ગરમ ઢેબરા બનાવીને વઘારેલા દહીંની સાથે કે લીલી ચટણીની સાથે કે ચા, દહીં, છાશની સાથે આપણે ખાઈ શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.